ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં અગાઉ ગુજરાત હાઈકોર્ટમાં પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈને સુઓમોટો પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેની સુનાવણી દરમિયાન સરકારી વકીલે કહ્યું હતું કે પોલીસ ભરતીમાં બાકી રહેલી 14,283 જગ્યા માટે બીજા ફેઝની પ્રક્રિયાનું નોટિફિકેશન ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં જાહેર કરવામાં આવશે, જ્યારે પ્રથમ ફેઝ એટલે કે હાલની ભરતીના 7.45 લાખ ઉમેદવારની લેખિત પરીક્ષા મે મહિનામાં લેવામાં આવશે, જેના પરિણામ જુલાઈ મહિનામાં જાહેર કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે બંછાનિધિ પાનીએ ચાર્જ સંભાળતા જ કોર્પોરેશનના અધિકારીઓ એક્શન મોડમાં આવી ગયા છે, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં બાકી ટેક્સ ધારકો સામે મેગા સીલિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જ્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી પણ ટ્રાફિક પોલીસની સાથે એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે ગેરકાયદેસર દબાણો અને ટ્રાફિકને લઈને રોડ પરના દબાણો દૂર કરવામાં ક્યાંક સામાન્ય ઘર્ષણની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. ગુજરાત સહિત દેશભરમાં ચકચાર મચાવનાર માંગરોળ ગેંગરેપ કેસના બંને આરોપીને કોર્ટે દોષિત જાહેર કર્યા છે. 4.5 મહિના પહેલા નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં પોલીસે માત્ર 15 દિવસમાં જ ચાર્જશીટ રજૂ કર્યું હતું, ત્યારે કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર 130 દિવસમાં જ આ કેસમાં ચુકાદો આપી દીધો છે, જેમાં બંનેને આજે કોર્ટે કસૂરવાર ઠેરવ્યા હતા અને બંને આરોપીને સોમવારે સજાનું એલાન કરવામાં આવશે.